નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અઠ્યાવીસ સપ્ટેમ્બર અને રવિવાર, રવિવાર એટલે રજાનો વાર. ઘરની બહાર નીકળતા પહેલાં આજનો વિડીયો ખાસ કરીને તમે જોઈ લેજો, જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર રહેતા દરેક લોકોને ખાસ વિનંતી છે કે જો તમે આજનો વિડીયો નહીં જુઓ તો તમે પછતાશો, કારણ કે મિત્રો આજથી ગુજરાત રાજ્યમાં નવો વરસાદનો રાઉન્ડ છે એ શરૂ થવા જઈ રહ્યો છે. હાથી નક્ષત્ર બેસી ગયું છે અને હાથી નક્ષત્રની અંદર વરસાદ ભૂકા બોલાવે છે, તમને ખ્યાલ હશે. પરંતુ ગુજરાત રાજ્યમાં આજથી વરસાદનો નવો રાઉન્ડ છે કયા કયા જિલ્લાઓની અંદર શરૂ થઈ ગયો છે, ગુજરાત રાજ્યમાં કેટલા દિવસ સુધી આ વરસાદનો રાઉન્ડ ચાલવાનો છે, સાથે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આગામી ત્રણ દિવસને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી રહી છે. આ દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. ગુજરાત રાજ્ય ઉપર કેટલા દિવસ સુધી હજી પણ વરસાદ છે એ જોવા મળવાનો છે, કારણ કે મિત્રો અત્યારે ચોમાસું વિદાય તરફ આગળ વધી ગયું છે અને ગુજરાત રાજ્યમાંથી લગભગ ચોમાસું છે એ વિદાય લઈ ચૂક્યું છે, પરંતુ એનો વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતમાં હજી પણ જોવા મળી રહ્યો છે. આ વરસાદનો રાઉન્ડ મિત્રો બંગાળની ખાડીમાંથી આવતી લો પ્રેશર સિસ્ટમ જેનો ઘેરાવો છે, સાથે સાથે બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું સક્રિય થઈ અને આગળ વધી રહ્યું છે એ અસર છે. આ સાથે પશ્ચિમ બંગાળની અંદર લો પ્રેશર સિસ્ટમ જે બની છે એ સાથે સાથે દક્ષિણ ભારતની અંદર પણ જે ગુજરાત રાજ્ય તરફ આગળ આવતી એક મજબૂત થતી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એની અસર ગુજરાતને પહોંચશે. સાથે સાથે અરબ સાગરની અંદર જે પવનનું જે સર્ક્યુલેશન છે, આપણે અવારનવાર જાણીએ છીએ કે પવનની ગતિનું સર્ક્યુલેશન છે એ મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યું છે, પરંતુ એની અસર અત્યારે ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોનની અંદર થઈ રહી છે. તો આ રીતે ગુજરાત રાજ્ય ઉપર ત્રણથી ચાર દિશા તરફથી વરસાદની સિસ્ટમ છે એ ફરી વખત એક્ટિવ થતી જોવા મળી રહી છે. ગુજરાતમાં હજી પણ ચોમાસું છે એ એક્ટિવ છે, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ જે ડીપ ડિપ્રેશનમાં ફેરવવા જઈ રહી છે, આ ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમના કારણે ઘણો બધો છે એ ફેલાવો ગુજરાતને અસર પહોંચાડશે. જેમાં હવે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે રહેવાના છે. અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ આ ત્રણ દિવસ છે એ ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. નવી આગાહી ગુજરાત રાજ્યમાં કરવામાં આવી છે, તો ખાસ કરીને આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો નવા છે આપણી આ Total Mahiti YouTube ચેનલમાં, દરેક મિત્રોને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો આવી દરેક આગાહી અને દરેક માહિતી તમને સમયસર મળી જાય. હવે તમને આજના વિડીયોની અંદર જણાવી દઈએ કે ગુજરાત ઉપર જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર થઈ હતી એ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે કેટલી દિશા તરફથી વરસાદની આગાહી છે. તો એક તો મિત્રો અરબ સાગરની અંદરથી, એક મધ્ય ભારતની અંદરથી અને એક તો દક્ષિણ ભારતથી. આ રીતના છે એ વરસાદનું જોર હજી પણ વધારે પડતું જોવા મળી રહ્યું છે. આ ત્રણ રીતે સિસ્ટમ છે ગુજરાતને અસર પહોંચાડશે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ ચોખ્ખું કહ્યું હતું કે ઓગણત્રીસ અને ત્રીસ આ બે દિવસ તો ભારે વરસાદ રહેશે, સાથે ઓક્ટોબર મહિનાની અંદર વાવાઝોડાની અસર પણ ગુજરાત રાજ્યમાં થવા જઈ રહી છે. સિઝનનો અત્યાર સુધીમાં વરસાદ જે પડ્યો છે એના કરતાં પણ સારો વરસાદ ઓક્ટોબર મહિનાની અંદર જે અંતિમ રાઉન્ડ છે, જે વરસાદનો આ વર્ષનો અંતિમ છેલ્લો પડાવ છે એની અંદર જોવા મળશે. તો આ અંગેની આગાહી છે એ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ અગાઉ પણ જાણકારી સ્વરૂપે આપી હતી અને આજના વિડીયોની અંદર પણ એ અંગેની માહિતી છે આપવામાં આવી છે. આજના વિડીયોની અંદર તમને જણાવીશું. ખાસ કરીને મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોતા. સૌપ્રથમ મિત્રો તમને આજનું હવામાન જણાવી દઈએ તો આજનું હવામાન છે અહીંયા મિત્રો અરબ સાગર છે અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમની અસર છે, જેમાં બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બન્યો છે એ મધ્ય ભારત તરફ આગળ વધતો જોવા મળી રહ્યો છે અને બંગાળની ખાડીની અંદર જે મુંબઈ, મહારાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારો છે, રત્નાગીરી છે, સાથે સાથે અત્યારે ગુજરાત ઉપર જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે મિત્રો, બે દિવસ માટેની આગાહી નથી, આ ઓક્ટોબર મહિનાની પાંચ ઓક્ટોબર સુધીની એટલે કે પાંચ તારીખ સુધીની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને વિડીયોને તમે છેલ્લે સુધી જોવાનું રાખજો. ઘણા વખતે છે એ મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ ઘણી વખત દક્ષિણ ભારતની અંદર જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું હોય એની સિસ્ટમ, આવી બેથી ત્રણ સિસ્ટમ એકસાથે સક્રિય થાય અને પવનનું સર્ક્યુલેશન થાય, જેને કારણે છે એ અસર વધારે પડતી જોવા મળે અને ગુજરાત ઉપર વાતાવરણ છે એ પણ એક્ટિવ થાય. તો આ પ્રકારે છે વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત થતી જોવા મળશે, કારણ કે આ ઘેરાવો છે મિત્રો મુંબઈથી લઈ અને ઠેક મિત્રો ઉત્તર પૂર્વીય પર્વતીય વિસ્તારો છે જે ભારત દેશના એ વિસ્તારો તરફ છે એ જોવા મળી રહ્યો છે અને આ ઘેરાવો સતત ગુજરાતને પણ અસર પહોંચાડશે. ગુજરાતના દક્ષિણ ઝોનની અંદર છે એ આ વરસાદની અસર છે વધારે પડતી કરવામાં આવી રહી છે, કારણ કે દક્ષિણ ઝોનના જે જિલ્લાઓ છે જેમાં સુરત છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી છે, સાથે સાથે રાજપીપળા છે, અમોદ છે. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાતની અંદર વડોદરા, સુરેન્દ્રનગર, અમદાવાદ સાથે દાહોદ, ગોધરા, ઉપલેટા છે, ધોરાજી છે, આટલા જિલ્લાઓની અંદર પણ વરસાદનું પ્રમાણ છે એ સારામાં સારું જોવા મળશે. તેમજ મિત્રો ગુજરાત રાજ્યનો બીજા સૌરાષ્ટ્ર ઝોનના જે વિસ્તારો છે એની વાત કરવામાં આવે તો અહીંયા ભાવનગર, અમરેલી, મહુવા તેમજ ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર સુધીના જે જિલ્લાઓ છે એ, જુનાગઢ છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, આટલા જિલ્લાઓની અંદર પણ વધારે પડતો વરસાદ છે એ ઓગણત્રીસ અને ત્રીસ આ બે દિવસ માટે કરવામાં આવેલી આગાહીમાં દર્શાવવામાં આવી રહ્યો છે. હવે આ વરસાદનું જે અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે એ અગાઉ પણ જાણકારી મળી હતી મિત્રો કે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને વાતાવરણની અંદર જે પલટો આવવાનો છે આ પલટો ગુજરાતને મોટા પાયે છે એ અસર પહોંચાડશે, એટલે કે ગુજરાત રાજ્યની અંદર વરસાદનું જોર છે એ વધારે પડતું જોવા મળશે આઉટ સિઝનની અંદર. જે આઉટી ક્લાઉડ જે છે એ ગુજરાતને અસર પહોંચાડી રહ્યા છે, જે અરબ સાગરના ક્લાઉડ છે એટલે કે વાદળોનો ઘેરાવો જે છે એ આઉટ ક્લાઉડર છે, આઉટર ક્લાઉડર એટલે કે આ જે આઉટર ક્લાઉડ છે એની અસર મધ્ય ભારતની અંદર વધારે પડતી જોવા મળે છે, કારણ કે અરબ સાગરની અંદરથી જે ભેજનું પ્રમાણ જોવા મળે એ ભેજવાળી સિસ્ટમ છે એ આગળ વધે અને બંગાળની ખાડી તરફ આગળ વધે ત્યારે એનો જે ઘેરાવો બને છે એને આપણે આઉટર ક્લાઉડ કહીશું. તો આઉટર ક્લાઉડની અંદર વધારે પડતો વરસાદ છે એ મધ્ય ગુજરાતની અંદર પણ જોવા મળશે અને સૌરાષ્ટ્ર ઝોનની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર પણ જોવા મળશે. તો આ અંગેની આગાહી છે એ હવામાન વિભાગે કરી હતી. જાણકારી જે માહિતી મળી રહી છે એમાં આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા પણ આ અંગેની છે ચેતવણી આપવામાં આવી હતી કે આઉટર ક્લાઉડને કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ, જેમાં લગભગ સત્તરક જિલ્લાઓનો સમાવેશ થાય છે, આ સત્તરક જિલ્લાઓની અંદર છે એ વાતાવરણ છે એક્ટિવ રહેવાનું હતું અને વરસાદનું પ્રમાણ છે એ વધારે પડતું જોવા મળવાનું હતું. આ અંગેની આગાહી છે એ હવામાન વિભાગે તો કરી હતી, પરંતુ પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એની સાથે મિત્રો જાણીતા હવામાન નિષ્ણાંત રમણીકભાઈ વામજા અને અશોકભાઈ પટેલ એમને પણ ખાસ મોટી આગાહીઓ કરી છે. એ પણ તમને અત્યારે જણાવી દઈએ કે રમણીકભાઈ વામજાની આગાહી જે છે એમાં કહેવામાં આવ્યું છે કે ગુજરાતનું જે વાતાવરણ છે અત્યારે દિવસ દરમિયાન ગરમીનું તાપમાન વધારે હોઈ શકે, પરંતુ રાત્રિ દરમિયાન ઠંડીનું તાપમાન વધશે અને સાથે સાથે વરસાદનું જોર પણ વધશે. આ અંગેની આગાહી છે મિત્રો અશોકભાઈ પટેલે કરી છે. રમણીકભાઈ વામજાએ કંઈક એવી આગાહી કરી છે કે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની જે સ્થિતિ છે એ મજબૂત નથી. અત્યારે જે ચોમાસાની સ્થિતિ ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહી છે એ બેથી ત્રણ દિવસ માટે એક્ટિવ રહેવાની સિસ્ટમના કારણે છે એ અસર જોવા મળી રહી છે. તો આ પ્રકારની જે આગાહી છે એ રમણીકભાઈ વામજાએ કરી છે. અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે ગુજરાતનું જે વાતાવરણ છે એ બદલાતું રહેવાનું છે, કારણ કે પવનની ગતિ છે એ રાત્રિ દરમિયાનના સમયે છે વધારે રહેશે, દિવસ દરમિયાન છે ગરમીનું તાપમાન રહેશે અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે આવી ઘણી બધી પરિસ્થિતિ છે એ સર્જાતી જોવા મળશે. તો આ અંગેની આગાહી છે એ અંબાલાલ પટેલે કરી છે. હવે પરેશભાઈ ગોસ્વામીએ જે કહ્યું છે એ પણ તમને જણાવી દઈએ. મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર વચ્ચે વરસાદનું જોર રહેવાનું છે, જેમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ઇંચ કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે એની પણ આગાહી છે એ કરી છે. એટલે પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમાં દક્ષિણ ગુજરાતથી લઈ અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબરની તારીખ વચ્ચે આ પાંચ દિવસનો સમયગાળો છે, એમાં કેટલાય જિલ્લાઓની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે એ કહેવામાં આવ્યું છે. તો દક્ષિણ ગુજરાતના ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, વલસાડ છે, ડાંગ છે, વાપી છે, આવા જિલ્લાઓની અંદર બેથી ચાર ઇંચ સુધીનો વરસાદ છે એ હવે પડવાનો છે. સાથે સૌરાષ્ટ્ર ઝોનની અંદર જોવા જઈએ તો દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, આ સાથે સાથે ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લાઓની અંદર પણ એક ઇંચથી લઈ અને ત્રણ ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળવાનો છે. કચ્છ ઝોનની પણ વાત કરી દેવામાં આવી છે. કચ્છની અંદર સાર્વત્રિક અડધાથી દોઢ ઇંચ કરતાં વધારાનો વરસાદ છે એ જોવા મળશે. આ સાથે મિત્રો મધ્ય ગુજરાતમાં પણ વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો મધ્યપ્રદેશની સરહદે સીમાએ આવેલા જે જિલ્લાઓ છે, જેમાં દાહોદ છે, છોટાઉદેપુર છે, છોટાઉદેપુર છે, મહીસાગર છે, આવા જિલ્લાઓની અંદર અડધાથી પોણો એક ઇંચ સુધીનો વરસાદ છે એ હવે પછીના પાંચ દિવસની અંદર જોવા મળશે. આ પાંચ દિવસનો સમયગાળો જે દર્શાવવામાં આવી રહ્યો છે મિત્રો, એમાં અઠ્યાવીસ સપ્ટેમ્બરથી આગાહી કરવામાં આવી છે અને અઠ્યાવીસ સપ્ટેમ્બરની જે વરસાદની આગાહી છે એ હજી પણ મજબૂત થતી જોવા મળશે. ગુજરાત રાજ્ય ઉપર હજી પણ વરસાદનું જોર છે એ વધારે પડતું જોવા મળવાનું છે. એમાં ઉત્તર ગુજરાતની અંદર પણ જ્યાં ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે, તો ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વરસાદનો સારામાં સારો રાઉન્ડ છે એ જોવા મળવાનો છે. તો આ અંગે વરસાદની જે આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા અગાઉ જાણકારી સ્વરૂપે આપવામાં આવી હતી, એમાં માહિતી એવી મળી રહી છે કે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ છે એ વધારે છે, જેને કારણે પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદ છે એ પણ જોવા મળશે. ઘણા બધા જિલ્લાઓની અંદર આ પાંચ ઇંચ સુધીના વરસાદની આગાહી છે અગાઉ જાણકારી સ્વરૂપે આપવામાં આવી હતી, પરંતુ અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પવનની સાયક્લોનિક સર્ક્યુલેશનની જે અસર છે, આપણે વાવાઝોડાની અસર કહીએ છીએ, પરંતુ અરબ સાગરની અંદર જે છે એ પવનના સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે દર્શાવવામાં આવી રહી છે. તો આ પવનની અસરના કારણે જ વરસાદનું જોર છે એ બેથી ત્રણ દિવસ માટે એક્ટિવ રહેવાની આગાહી કરવામાં આવી રહી છે. હવે જે આ વરસાદનું જોર વધારે છે એમાં મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે કે છેલ્લા ચાર દિવસથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ હજી પણ એક્ટિવ રહેશે. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ઘણા બધા જિલ્લાઓની અંદર રવિવારના દિવસે પણ વરસાદ છે એ જોવા મળશે. તો આજે રવિવારનો દિવસ છે એટલે કે રજાનો વાર છે, તો કયા કયા જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ જોવા મળશે, સિસ્ટમના વાદળો છે એ કઈ દિશા તરફ આવી રહ્યા છે, અવકાશમાં વીજળીના કડાકા ભડાકા જોવા મળી રહ્યા છે, તો અહીંયા તમે જોઈ શકો છો. અત્યારના લાઈવ ઇમેજ છે. આ લાઈવ ઇમેજની અંદર તમે ખાસ કરીને જે જોવો છો, જે સેટેલાઇટ ઇમેજ આપણે કહીએ છીએ, આ સેટેલાઇટ ઇમેજની અંદર આગાહી જે કરવામાં આવે છે એ આગાહીકારો દ્વારા સેટેલાઇટ ઇમેજના માધ્યમથી જ આગાહી કરવામાં આવતી હોય છે. તો આ આગાહીમાં તમે જોઈ શકો છો મુંબઈ છે, તેમજ ઇન્દોર છે અને અમદાવાદ છે. આ ત્રણ મેઇન સિટી છે. આ ત્રણ મેઇન સિટીની ફરતે એક અપર એ સાયક્લોનિક સર્ક્યુલેશનની જે આગાહી છે એમાં અઠ્યાવીસ સપ્ટેમ્બરથી છે એ વરસાદનું જોર વધારે પડતું જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો લાઈવ જે સેટેલાઇટ ઇમેજ છે, લાઈવ સેટેલાઇટ ઇમેજની અંદર પણ આ અંગેની ચેતવણી છે આપવામાં આવી છે. આ અંગેની માહિતી છે એ જાહેર કરવામાં આવી રહી છે. તો આજે તમે સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો, એમાં મધ્ય ભારતની અંદર જે સિસ્ટમ પહોંચી છે એ મુંબઈની અંદર ખાસ કરીને સિસ્ટમ પહોંચી છે. એટલે મુંબઈની જે સિસ્ટમ છે એ સાથે સાથે નાસિક તેમજ મધ્ય ભારતની મધ્યપ્રદેશની અંદર જે સિસ્ટમ છે એ આમ જોવા જઈએ તો ભારત દેશની અંદર અત્યારે કુલ મળી અને આટલા જિલ્લાઓની અંદર અને આટલા વિસ્તારોની અંદર જ સિસ્ટમનો ઘેરાવો છે એ જોવા મળી રહ્યો છે. આ જે સિસ્ટમનો ઘેરાવો અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે એ મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે, જે સુરત, દક્ષિણ ગુજરાત અને અરબ સાગરના ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારો છે અને ખાસ કરીને મધ્યપ્રદેશની સરહદી સીમા ઉપરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વધારે વરસાદનું પ્રમાણ છે જોવા મળી રહ્યું છે. તો આ અંગેની છે એ આગાહી અત્યારે તમે જોઈ શકો છો. સેટેલાઇટ ઇમેજની અંદર પણ આટલા જિલ્લાઓની અંદર છે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બાકીના જે જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળશે પરંતુ એ છૂટો છવાયો અને હળવોથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. આ જિલ્લાઓની અંદર વધારે વરસાદની આગાહી એટલા માટે કરવામાં આવી છે કારણ કે અરબ સાગરની સિસ્ટમ, બંગાળની ખાડીની સિસ્ટમ, મુંબઈ મહારાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે અસર છે જોવા મળી, પવનની ગતિ જે જોવા મળી છે, પવનનું સર્ક્યુલેશન જે જોવા મળ્યું છે એની અસર અને સાથે સાથે દક્ષિણ ભારતમાંથી આવેલી જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એની સિસ્ટમ, તો આ કારણે છે એ આટલા જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ છે દર્શાવવામાં આવી રહ્યો છે. અને હજી પણ બેથી ત્રણ દિવસની અંદર વરસાદનું અનુમાન જોઈએ તો મિત્રો એ તમામ ગુજરાતના જિલ્લાઓને છે એ આવરી લેવામાં આવશે. તમામ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર વરસાદ હજી પણ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો આ વરસાદની સ્થિતિ છે હજી પણ મજબૂત રહેશે અને બેથી ત્રણ દિવસ માટે વરસાદનું સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે છે એ વધારે પડતું વહન જોવા મળશે. અને હાથી નક્ષત્રનું પૂંછડું ફરે એટલે સૂંઢ ફરે એટલે મિત્રો ભૂકા કાઢે એવી આગાહી છે એ અવારનવાર કરવામાં આવતી હોય છે. તો એ જ પ્રકારની આગાહી છે. હાથી નક્ષત્રની અંદર જે પૂંછડું ફેરવે કે સૂંઢ ફેરવે એ હવે આપણે આવનારા સમયની અંદર જોઈશું, પરંતુ હાથી નક્ષત્ર છે એ ભૂકા કાઢવાનું છે એ ફાઇનલ થઈ ગયું છે. હાથી નક્ષત્રની અંદર ઓક્ટોબર મહિનાની અંદર વરસાદ વરસવાનો છે અને એમાં પણ દક્ષિણ ગુજરાતથી વરસાદનું જોર છે એ શરૂ થશે, વાતાવરણની અસર છે શરૂ થશે અને દક્ષિણ ગુજરાતથી અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો વચ્ચે છે એ વાતાવરણની અસર છે એ જોવા મળશે. સતત બે દિવસ માટે આ વાતાવરણ છે એ જોવા મળવાનું છે. ગુજરાતને ધમરોળતી સિસ્ટમો જોવા મળવાની છે અને વરસાદનું વહન પણ જોવા મળવાનું છે. આ સાથે તમે અહીંયા જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે અઠ્યાવીસ અને ઓગણત્રીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાત ઉપર છે એ મુંબઈથી આવતી સિસ્ટમ જ અસર પહોંચાડશે. બાકી ભારત દેશની અંદર બીજી એક પણ સિસ્ટમ છે અત્યારે લાઈવ જોવા નથી મળતી. એક જ સિસ્ટમ મિત્રો અત્યારે જોવા મળી રહી છે, માત્ર ને માત્ર એ છે મુંબઈથી ગુજરાત તરફ આવતી સિસ્ટમ. મુંબઈની અંદર તો છેલ્લા ચોવીસ કલાકની અંદર વરસાદે ભૂકા બોલાવ્યા છે, પરંતુ એ વરસાદ હજી પણ ગુજરાત તરફ આગળ આવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થતી જોવા મળી રહી છે. બે દિવસ માટે આ વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે અને અરબ સાગરના દરિયામાંથી ભેજનું પ્રમાણ છે એ પણ વધારે પડતું જોવા મળી રહ્યું છે. વાતાવરણની અસર છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરના કારણે વધારે પડતી આગળ વધતી જોવા મળશે. એટલે સાયક્લોનિક સર્ક્યુલેશન એટલા માટે કહેવામાં આવ્યું છે મિત્રો કે ગુજરાત ઉપર જે વરસાદનું જોર છે એ બે દિવસ માટે એક્ટિવ રહેવાનું છે. સાથે અરબ સાગરના દરિયામાંથી ભેજનું પ્રમાણ છે એ પણ વધારે રહેવાનું છે અને બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત રહેવાનો છે. આ કારણે વરસાદની આગાહી છે એ હજી પણ બેથી ત્રણ દિવસ માટે એક્ટિવ દર્શાવવામાં આવી રહી છે. ચોમાસું પણ છે એ બેથી ત્રણ દિવસ માટે સક્રિય રહેવાની સિસ્ટમના કારણે અસર દર્શાવતું જોવા મળવાનું છે. આ પ્રકારની આગાહી છે હાલ પૂરતી કરવામાં આવી રહી છે અને હજી પણ બેથી ત્રણ દિવસ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ એક્ટિવ મોડમાં રહેશે. એટલે તમે ઘરની બહાર નીકળતા પહેલાં છે છત્રી, રેનકોટની વ્યવસ્થા કરી રાખજો, કારણ કે સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાને લઈને અત્યારે હાલ પૂરતી આગાહીઓ છે એ શરૂ થઈ ગઈ છે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ છે એ પણ સક્રિય થઈ ગઈ છે અને આ સાથે એક વાવાઝોડું જે બંગાળની ખાડી ઉપર આવવાનું હતું એ પણ ઓગણત્રીસ તારીખ સુધીમાં બંગાળની ખાડી તરફ પહોંચી જશે અને ત્રીસ તારીખના રોજ ગુજરાત ઉપર ફરી વખત વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત થઈ અને આગળ વધશે. તો આ પ્રકારની આગાહી અત્યારે હાલ પૂરતી કરવામાં આવી રહી છે. સાથે સાથે કચ્છ, જામનગર, દ્વારકા, બેટ દ્વારકા, સલાયા તેમજ વાપી, સેલવાસ, દમણ અને દાદરાનગર હવેલી, આ સાથે ઓક્ટોબર મહિનાની જે આગાહી છે એમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર એટલે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમ પણ કહી શકીએ એ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જોવા મળવાની છે. તો આ પ્રકારે અત્યારે છે એ વરસાદનું જોર વધારે પડતું છે એ ગુજરાત ઉપર જોવા મળવાનું છે અને વરસાદની સ્થિતિ પણ હજી પણ છે એ જોવા મળશે. તો આ અંગેની આગાહી અને માહિતી આપણે છે એ આવનારા સમય સુધી જોતા રહીશું. આ બેથી ત્રણ દિવસની અંદર વરસાદનું જોર જોર છે એ વધશે એની અંદર પણ આગાહી આપણે જોઈશું. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.